જો હું તમને એવું પૂછું કે શેર બજારમાં સૌથી મોટો દુશ્મન કોણ છે, તો આમાંથી ઘણા બધા લોકોનો જવાબ શું હશે કે ભાઈ share bazar તો એક કેસિનો જેવું છે, શેર બજારમાં તો સૌથી મોટા દુશ્મન ઓપરેટર્સ છે, અથવા તો બિગ પ્લેયર છે, અથવા તો બ્રોકર્સ મેન્યુપ્યુલેશન કરે છે, અથવા તો શેર બજારમાં ગવર્મેન્ટ બહુ મોટું એક બિગ પ્લેયર છે, એનાથી આપણને નુકસાન થાય છે, અથવા તો શેર બજારમાં જે અલગ અલગ WhatsApp tip providers છે, Telegram ટીપ પ્રોવાઈડર્સ છે, આ બધા સૌથી મોટા દુશ્મન છે. આવા આપણા ઘણા બધા જવાબ હોઈ શકે. હવે માની લો કે તમારે શેર બજારમાં જવું છે, તમે હજી શેર બજારમાં આવ્યા નથી, તમે હજી trading કે investment ચાલુ નથી કરી, તો તમારા જે આસપાસના ફ્રેન્ડ્સ, કલીગ અને રિલેટિવ હશે એ તમને શું કહેશે? શેર બજારમાં ન જવાય, ત્યાં તો નુકસાન થાય, એ તો એક સટ્ટા બજાર છે, એ તો એક કેસિનો જેવો છે, ત્યાં તો મોટા માણસોનું કામ છે, ત્યાં તો ઓપરેટરો બેઠા છે, એ બધી વાત થાય. અચ્છા, હવે જે લોકો trading કરે છે એ લોકોને ટાઈમ ટુ ટાઈમ લોસ થાય અથવા તો વધારે લોસ થાય, તો એ લોકો શેર શેર માર્કેટમાંથી ટાટા બાય બાય કહીને શું કહે છે? ભાઈ શેર બજારમાં કોઈનું કામ નથી, આ બધું વોટ્સઅપવાળાએ ખોટા છે, બ્રોકરવાળાએ ખોટા છે, ગવર્મેન્ટે ખોટી છે, બધા ખોટા છે, બરોબર છે. હવે at the end of the day તમે ક્યારે એવું વિચાર્યું કે આ બધી વસ્તુ છે એને આપણે થોડા ટાઈમે એક બાજુ મૂકી દઈએ તો દર વર્ષે સ્ટોક માર્કેટમાં ઘણા બધા લોકો આવે છે અને એમાંથી અમુક લોકો સર્વાઈવ કરી લે છે અને પૈસા બનાવે છે અને ઘણા બધા લોકો નીકળી જાય છે. હવે જો આખો દિવસ આપણે આવું બોલતા હોય કે બ્રોકર્સ ખોટા છે, ગવર્મેન્ટ ખોટી છે, શેરબજાર તો સટ્ટા બજાર છે, આ તો ઓપરેટર્સનું કામકાજ છે. હવે જો આટલું જ બધું આ બધી ઇન્ફોર્મેશન પબ્લિક હોય અને સાચું હોય તો કાલ સવારે શેરબજાર બંધ થઈ જવું જોઈએ, રાઈટ? ખાલી બિગ પ્લેયર્સ જ હોય, નાના પ્લેયર્સ હોય જ નહીં, બરોબર છે. પણ આમ છતાંય શેરબજાર ત્યાં ને ત્યાં જ છે અને દર વર્ષે આપણી પાસે બે ગ્રુપના માણસો હોય છે, અમુક કે જે ટકી જાય છે અને અમુક જે ટકતા નથી. મારું એવું માનવું છે શેર બજારમાં સૌથી મોટા દુશ્મન આપણે જ હોઈએ છીએ, આપણે જ આપણા દુશ્મન હોઈએ છીએ. જેમ આપણે રોજબરોજની વાતોમાં કહેતા હોય ને કે ભાઈ આપણે જેવું વિચારીએ એવું પામીએ, એ જ વસ્તુ હું તમને શેર બજારમાં કહું છું. આને એક આપણે એક્ઝામ્પલ થ્રી ડિટેલમાં સમજીએ હું શું કહેવા માગું છું. જો ઓપરેટર્સ છે કે નહીં એ રહેવાના છે, ગવર્મેન્ટ છે કે નહીં એ રહેવાના છે, જે કાંઈ નાનું મોટું મેન્યુપ્યુલેશન થાય છે નથી થતું એ રોવા હોવાનું છે, ટેકનિકલ ઇસ્યુ અમુક તે આવવાના છે તો આવવાના છે, મોટા માથાઓ છે તો છે, એના વિશે આપણે કાંઈ કરી નથી શકવાના. અચ્છા, તમે જ્યારે એક કાફે બિઝનેસમાં કે રેસ્ટોરન્ટ બિઝનેસમાં જાઓ એમાંય કોમ્પિટિશન છે, એમાંય મેન્યુપ્યુલેશન હશે, એમાંય તમારો કોમ્પ્યુટર તમને અનએથિકલ પ્રેક્ટિસીસથી હરાવવાની કોશિશ કરશે. એક નાનકડું એક નાનકડું તમે એક રાજનીતિની લડત લડવા જશો, નાનકડું એક પંચાયતનું ઇલેક્શન હોય છે, એમાંય ઘણું બધું હેવી થઈ જાય છે, એમાંય ઘણું બધું રિસ્ક થઈ જાય છે.
કોઈ પણ બિઝનેસ મને એવો તમે બતાવો કે જેમાં કોમ્પ્યુટર નથી, કોઈ પણ એવો બિઝનેસ બતાવો કે જેમાં મોટા માથા નથી, કોઈ પણ એવો બિઝનેસ બતાવો કે જે ઇન્ડસ્ટ્રીમાં નાનું મોટું મેન્યુપ્યુલેશન ન ચાલતું હોય. બધી વસ્તુ છે. શોરમાં શેર માર્કેટ એનાથી બાકાત નથી. એટલે સો વાતની એક વાત, મારું માનવું એવું છે કે આપણે જ આપણા દુશ્મન હોઈએ છીએ શેર બજારમાં. એનો મતલબ શું કે માની લો કે હું શેર બજારમાં છું, મેં અમુક મૂડી નાખી છે, મારે trading કરવું છે, મારે મારી જાતને કેપેબલ બનાવી છે, એમાંથી પૈસા કાઢવા છે, પૈસા કાઢીને આપણે આપણા ફેમિલીને ઊંચું લઈ આવવું છે, તો જે દસ વસ્તુ છે જેના વિશે લોકો બધા વાત કર કર કરે છે, એ દસ વસ્તુને મારે ઇગ્નોર કરવી પડે, કારણ કે એમાંથી કેટલું સાચું છે કેટલું ખોટું છે આપણને ખબર નથી. બીજું, જો સાચું બી હોય તો એ જ વસ્તુ બીજા બધા ધંધાને બી લાગુ પડવાની છે. એવું નથી કે સારી શેર બજારને જ લાગુ પડવાની છે. જે વસ્તુ મારા કંટ્રોલમાં નથી, જેમ કે ઓપરેટર્સ છે, ઓપરેટર્સ હોઈ શકે તો હું શું કરી લેવાનો છું? બ્રોકરમાં ટેકનિકલ ઇસ્યુ અમુક વખતે થાય છે તો આપણે શું કરી લેવાના છે? ગવર્મેન્ટની પોલિસી અચાનક ચેન્જ થાય છે તો આપણે શું કરી લેવાના છે? આમાં આપણે જે વસ્તુ મારા કંટ્રોલમાં નથી એ મારે ન રખાય. જે વસ્તુ મારા કંટ્રોલમાં છે, હું કેવો ટ્રેડર છું, મારી પાસે ચાર્ટિંગનું કેટલું નોલેજ છે, મારી કઈ સ્ટ્રેટેજીમાં મારી માસ્ટરી છે, હું કેવી રીતે પ્રોફિટ બુક કરી શકું છું, હું કઈ રીતે લોસને ઓછો કરી શકું છું, હું કઈ રીતે મોટા ખાડામાંથી બચી શકું છું, જેટલી જેટલી મારી જાતને હું કઈ રીતે ડિસિપ્લિન બનાવી શકું છું, કેવી રીતના મારી જાતને હું કેપેબલ બનાવી શકું, આ બધી વસ્તુ મારા હાથમાં છે. તો આ બધી વસ્તુઓ પર આપણે ફોકસ કરીએ ને તો આપણે શેર બજારમાં નહીં, હું તો કહું છું ગમે એ ધંધામાં આપણે આ જ ચેલેન્જીસ હોય છે અને આપણે એ ચેલેન્જીસમાંથી આગળ આવી જાય. પણ પ્રોબ્લેમ શું થાય છે કે આપણને બીજા ઉપર બ્લેમ કરવો ગમે છે. હવે આ ઘણા લોકોને ડાયજેસ્ટ નહીં થાય, ક્રિટિકલ કમેન્ટ્સ બી આવશે કે સર શું તમે વાતો કરો છો, તમે તો શેર બજારમાં છો, તમારે વિડીયોઝ બનાવવા છે એટલા માટે તમે આવી વાતો કરો છો. એ બી હોઈ શકે, એમાં બી સચ્ચાઈ હોઈ શકે, ના નથી પાડતો. પણ તમે એકવાર બેસીને વિચારો કે જો તમે એવું ધારી લીધું કે મારે આ ફિલ્ડમાં સફળ થવું છે, તમે આજે એમ કહેશો ને કે મારે ક્રિકેટમાં જવું છે, ચલો આપણે સિમ્પલ ક્રિકેટની વાત કરીએ તો બધાને સમજે. તમને પોતાની ખબર છે કે ક્રિકેટમાં સિલેક્શનથી લઈને ટીમ સિલેક્શનથી લઈને ક્યાં રમવું, કઈ પીચ સહી, બધામાં મેન્યુપ્યુલેશન હોય જ છે. આપણી પાસે આર્ટિકલ્સ અને ન્યૂઝ આવે જ છે. અમુક પ્લેયર્સને હાઇલાઇટ કરવામાં જ આવે છે, અમુક સારા પ્લેયર્સને હાઇલાઇટ નથી કરવામાં આવતા. આવી ઘણી બધી હજાર વસ્તુઓ ક્રિકેટમાં બી થાય છે, નથી થતી એવું નથી, આપણને બધાને એવું ખબર છે. તો શું કામ આપણે જ્યારે શેરબજારની વાતો આવી ત્યારે આપણી આંખો મોટી થઈ જાય છે? શું કામ અહીંયા આપણને સો કમ્પ્લેન કરવી ગમે છે? ભાઈ સો વાતની એક વાત, અમુક લોકો ટકી જાય જ છે, અમુક લોકો પૈસા બનાવીને ઘરે લઈ જ જાય છે. અમુક લોકો શું કરે છે, ભાઈ દ્રાક્ષ ખાટી છે, દ્રાક્ષ ખાટી છે એટલે હવે બ્લેમ ગમે એના ઉપર નાખો.
જો આપણે આપણા ઉપર વર્ક કરીએ, આપણે આપણું નસીબ હાથમાં રાખીને અને આપણને આપણે આપણી જાતને કેપેબલ બનાવીએ અને બીજી વસ્તુને અવોઇડ કરીએ ને, તો મને લાગે છે કે આપણે શેરબજારમાં આગળ આવી જાય. મારો આ બધો વિડીયો બનાવવાનું રીઝન એ જ કે મને જે વોટ્સઅપ મેસેજીસ અને ઈમેલ્સ આવતા હોય ને, એમાં વાતના ટોન ઉપરથી, કન્વર્ઝેશનના વર્ડ ઉપરથી ખબર પડી જાય કે આ માણસ કમ્પ્લેનમાં જ ડૂબેલો છે, આ માણસ ક્રિટિસિઝમમાં જ ડૂબેલો છે. આ માણસને આપણે કહીએ કે કેટલી સ્ટ્રેટેજીસ તમે બનાવી, કેટલી સ્ટ્રેટેજીસ તમે ટેસ્ટ કરી, ચલો આપણે સ્ટ્રેટેજીની વાત કરીએ, ચલો આપણે પ્રાઇસ એક્શનની વાત કરીએ, ચલો આપણે મોમેન્ટમની વાત કરીએ, ચલો આપણે રિસ્ક મેનેજમેન્ટની વાત કરીએ, ચલો આપણે અલગ અલગ પેટર્ન્સની વાત કરીએ, ચલો આપણે નાના ખાડાની વાત કરીએ, ચલો આપણે મોટા ખાડાની વાત કરીએ. તો આ વિશે ડિસ્કશન હોતું નથી એ લોકો પાસે. એ લોકો પાસે નાના મોટા ટ્રેડ કરવું છે, અલગ અલગ સ્ટ્રેટેજીમાં કે એમાંથી જમ્પ મારી નીકળી જવું છે. એ લોકોને આજે આવું છે, કાલે પૈસા બનાવવા છે, પછી મારા કાકાએ આવું કીધું હતું, મારા માસાએ આવું કીધું હતું, મારા ફ્રેન્ડ મને આવું કહેતો હતો, આ વોટ્સઅપ ગ્રુપવાળો આવું કહેતો હતો, ટીવી ચેનલવાળાએ આવું કીધું હતું, આ સાચું છે, આ ખોટું છે. આવું નોલેજ આજકાલ વધારે આવી ગયું છે કે જેમાં માણસને પોતાની ઈચ્છા શક્તિ ઉપર અને પોતાના ઉપર જ વિશ્વાસ રહ્યો નથી. એ શેર બજારમાં પાંચ હજાર રૂપિયાનું trading કરવાય એ સો લોકોના ઓપિનિયન લઈને આવશે, જેમાંથી પચાસ લોકો એના સગાવાલા હશે અને પચાસ લોકો વોટ્સઅપ અને Telegram ગ્રુપવાળા હશે, અને પાંચ હજાર દસ હજારના trading માં નાનો મોટો લૂઝ કરીને સ્ટોક માર્કેટને બાય બાય કરી દેશે અને એ લોકો મોટા મોટા આર્ટિકલ્સ લખતા હોય છે. જો તમને તમારા ઉપર વિશ્વાસ હોય તો તમે, મેં આપેલા હમણાં જ એક થોડાક દિવસ પહેલાં એક વિડીયો બનાવ્યો હતો કે બે વર્ષ તો આપો તમે સ્ટોક માર્કેટને. સ્કૂલ કોલેજીસમાં અલગ અલગ ધંધાઓમાં અલગ અલગ ખરાબમાં ખરાબ જોબમાં આપણે વર્ષો રૂપિયા નાખી દઈએ છીએ, તો આપણે અમુક વર્ષ કેમ શેરબજારમાં સારી રીતે ન નાખી શકીએ? એટલે જો આપણે દુશ્મન બહાર ચકાસતા હોય ને, તો એ દુશ્મન બહાર નથી શેરબજારમાં, શેરબજારનો દુશ્મન અંદર જ બેઠો છે. અને ઘણી વખત આ પ્રોબ્લેમ નવા ટ્રેડરનો નથી, આ પ્રોબ્લેમ ખાલી લોસ મેકિંગ ટ્રેડરનો નથી. એક વખત તમે થોડી ઘણી સક્સેસ હાસિલ કરી લ્યો ને, તો આ પ્રોબ્લેમ સેમ જ રહેવાનો છે. એનું એક એક્ઝામ્પલ આપું. ઘણી વખત જે ટ્રેડરો સ્ટ્રગલ કરીને એક લેવલ ઉપર પહોંચે, પછી શું શું ચેલેન્જ આવે ખબર? પછી એ લોકો કમ્ફર્ટ ઝોનમાં આવી જાય, પછી એનાથી એ લોકો કોઈ દિવસ આગળ ન વિચારે, પછી એનું એક લર્નિંગ મશીન બંધ થઈ જાય. અને stock market કેવું છે ખબર? તે પરપેચ્યુઅલ લર્નિંગ મશીન છે, તમારે કન્ટિન્યુઅસલી શીખતું રહેવું પડે. પછી થોડાક સમય પછી એ માણસને ખબર પડે કે યાર મારો પ્રોફિટ છે એટલો જ પ્રોફિટ છે, હું અહીંથી આગળ કેમ વધતો નથી? કાં જેટલું નોલેજ છે એનાથી નોલેજ આપણે ક્યારેય વધારવાની ટ્રાય જ ન કરી. એટલે અગેઇન આપણે સેકન્ડ લેવલમાં બી આપણે આપણા દુશ્મન બની ગયા, એટલે આપણે આગળ કંઈ શીખ્યું નહીં, આગળ કંઈ વિચાર્યું નહીં, આપણી જાતને આપણે ગ્રૂમ કર્યું નહીં, એટલે ત્યાં ને ત્યાં પડ્યા રહ્યા. હવે મારી પાસે ટ્રેડર છે અને હું મારી સાથે બી થતું, મને એવું લાગતું આટલા પૈસા કમાઈ લે છે, હવે શું નવું નવું શીખવાનું, કે શું નવા નવા એક્સપેરિમેન્ટ કરવાના, કે શું રિસ્ક મેનેજમેન્ટમાં વધારે શીખવું, કે શું લોસ મેનેજમેન્ટમાં વધારે શીખવું. પણ ગમે એ ફિલ્ડમાં તમે ચાહે સ્પોર્ટ્સમાં હોય, ચાહે તમે બિઝનેસમાં હોય, stock market માં હોય, એક્ટિંગમાં હોય, જો તમે તમને ખુદને ચેલેન્જ નહીં કરો ને તો તમે તમારા દુશ્મન પાછા થઈને બની રહેશો, ભલે તમે ઓલરેડી સફળ થઈ ચૂક્યા હોય, થોડા ઘણા પૈસા બનાવી લીધા હોય. આ મારો પર્સનલ એક્સપિરિયન્સ છે. I am not sure કે તમે કેટલા એગ્રી કે ડિસએગ્રી થશો. જો તમે શેર બજારમાં હોય, જો તમારે trading કરવું હોય, જો તમારે investment કરવું હોય, જો સારી રીતે તમારે તમારે તમારા ફેમિલી માટે અને પોતાના માટે પૈસા બનાવવા હોય, તો સો વાતની એક વાત, તમારે પોતાની જાત ઉપર વર્ક કરવાનું છે, નહીં બીજી કોઈ વસ્તુ ઉપર. તમારામાં શું ખામીઓ છે એને આપણે શોધવાની છે. તમારામાં કઈ સારી વસ્તુ છે, સારી વસ્તુને આપણે પાંચ દસ ગણી કેમ સારી વધારે બનાવી શકીએ એ આપણે વિચારવું છે. ખરાબ વસ્તુમાં સ્ટોપ કઈ રીતે લગાવી શકીએ, વીકનેસમાં કઈ રીતે સ્ટોપ લગાવી શકીએ એ આપણે શોધવાનું છે. જો આ રીતે આપણે ફોકસ કરીએ ને તો મને લાગે છે કે શેર બજારમાં બહુ સરસ રીતે આગળ વધી જવાય. પણ પ્રોબ્લેમ ક્યાં આવે છે ખબર છે? આપણી બધાની અંદર એક ઈગો હોય છે. શેરબજારની વાત નથી કરતો, નોર્મલ લાઈફમાં કોઈ આપણને કહી જાય, કોઈક આપણને શીખવાડી જાય, કોઈક આપણને ફીડબેક આપે, એ આપણને ગમતું નથી. અને શેર માર્કેટ તો કોઈનો ઈગો નથી ચલાવતો, એ તો ઈગો મોટા હાથીની જેમ ક્રશ કરી નાખે, એટલે આપણને વધારે સારું ન લાગે. એટલે આપણે દ્રાક્ષ ખાટી છે એમ કહીને બહાર આવી જાય. અને ઘણા લોકો તો શેર બજારમાં સ કોઈ દિવસ ડીમેટ એકાઉન્ટ ન ખોલ્યું હોય, એ લોકો તમને કહી દેશે કે ભાઈ દ્રાક્ષ તો બહુ ખાટી છે, અવાય નહીં. આ માણસોથી દૂર રહેજો અને જેટલું બને એટલું પોસિબલ હોય ઈગો સાઈડમાં રાખીને શીખવાનું ચાલુ કરજો. પોતાની જાતને જેમ ઓલું કુંભાર માટલું બનાવે ને એમ બનાવીને આગળ વધશો ને તો હું તમને એટલું તો ગેરંટી આપી શકું કે તમે શેરબજારની કોઈ પણ ફિલ્ડમાં તમે આગળ વધી જશો. લેટ થશે થોડુંક, ડિપેન્ડ્સ આપણું લક અને આપણી પાસે મૂડી અને રિસોર્સિસ કેટલા છે, પણ આગળ આવી શકે એવો મારો પર્સનલ એક્સપિરિયન્સ છે. આમાં ઇન્સાઇટ તમને સારી લાગી હોય તો કમેન્ટ કરજો. બીજા કાંઈ ડાઉટ હોય તો મને વોટ્સઅપમાં પૂછતા રહેશો. બાકી મળતા રહેશો આપણે સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much. દોસ્તો, જો તમે ટિપ્સ અને શોર્ટકટથી કંટાળી ગયા હોય, પણ તમને એવું હોય કે યાર મારે સાચી રીતે trading થી પૈસા કમાવા છે અને જો તમારે પોતાની જાતને અને ફેમિલીને આગળ લઈ આવવું છે, તો તમને એક બહુ સરસ ન્યૂઝ આપું કે મેં ઘણા બધા વર્કશોપ અને અમુક trading સિસ્ટમ સ્ટાર્ટ કરેલી છે કે જેમાં પ્રોપર આખી થીમ છે મેન્ટરશીપની. મને એવું લાગે છે કે સ્ટોક માર્કેટમાં ક્યારેય ટિપ્સ અને શોર્ટકટથી સફળતા ના મળે, એમાં થોડોક લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોવો જોઈએ અને સાથે તમારી જોડે કોઈ મેન્ટરશીપ અથવા તો કોચ હોવું જોઈએ. તો મને ઘણી બધી રિક્વેસ્ટ આવતી, ઓફલાઈન મેન્ટરશીપ કરી ન શકાય, એટલો બધો ટાઈમ ન હોય, એટલે મેન્ટરશીપ થીમમાં જ મેં બેંક nifty નો વર્કશોપ ક્રિએટ કરેલો છે.
અને trading ની અલગ અલગ સિસ્ટમ ક્રિએટ કરેલી છે. જો તમે પૈસા તો બનેગાની એપ ડાઉનલોડ કરશો તો આ બધું તમને મળી જશે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં બી લિંક છે અને મને WhatsApp કરશો તોય હું તમને આપી દઈશ. બેંક nifty નો વર્કશોપ એવો છે કે જે લોકોનું ફોકસ બેંક nifty હોય અને એ લોકોને લોંગ ટર્મમાં બેંક nifty માં મહારત હાસિલ કરવી હોય તો એ વર્કશોપથી તમે એની મહારત હાસિલ કરી લેશો અને આખો મેન્ટરશીપનો થીમ એમાં ફોલો કર્યું છે મેં. બીજું છે આપણી પાસે intraday trading સિસ્ટમ છે, ઓપ્શનની trading સિસ્ટમ છે, હેજિંગની trading સિસ્ટમ છે, સ્વિંગ trading સિસ્ટમ છે અને investment સિસ્ટમ છે. આ બધી સિસ્ટમ્સમાં સ્ટ્રેટેજીસની સાથે માઇન્ડસેટ ઉપર કઈ રીતે કામ કરવું, મોટા ખાડામાં કેમ ન પડવું, રિસ્ક મેનેજમેન્ટ કેવું હોવું જોઈએ, આ થ્રી સિક્સટી ડિગ્રી મેન્ટરશીપ પ્રમાણે બધા સોલ્યુશન આપેલા છે. સાથે સાથે મારી સાથે તમે WhatsApp અને Telegram માં બી કનેક્ટ રહી શકો તમારી ક્વેરીઝ અને ડાઉટ સોલ્વ કરવા માટે. આ રીતે જો તમારો લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોય તો મને એવા ટ્રેડર સાથે કનેક્ટ થવું ગમશે, કારણ કે મને બી પર્સનલી ટિપ્સ અને શોર્ટકટમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. એ રીતે આપણે લાઈફમાં આગળ સક્સેસ થઈ બી ના શકીએ. બીજું કે આજ પૈસા તો બનેગાની એપ્લિકેશનમાં હું બહુ સારી interesting day to day price action update બી આપું છું, એટલે નોલેજમાં તમારે જોરદાર વધારો થશે. યુટ્યુબના આ જ વિડીયોમાં તમને લિંક મળી જશે આપણી એપ્લિકેશનની. ના મળે તો તમે મને WhatsApp કરો, હું તમને લિંક આપી દઈશ. See you soon.